ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના અનુસાર અબડાસા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર શ્રી અબડાસાને આવેદનપત્ર આપવામાં આવેલ. આજરોજ તારીખ 3/11/2025ના રોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના અનુસાર અબડાસા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા હાલે થયેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાનીનો સર્વે કરી સહાય પેકેજ જાહેર કરવા તથા ખેડૂતોના અન્ય પ્રશ્નના નિરાકરણ લાવવા બાબતે મામલતદાર શ્રી અબડાસાને આવેદન આપવામાં આવેલ, જેમાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અનવર મંધરા, માજી ધારાસભ્ય ઇબ્રાહિમ મંધરા, તાલુકા પંચાયત વિપક્ષી નેતા દાદાભાઈ જત, સેવાદળના ફકીર મામદ નોતિયાર, તાલુકા કોંગ્રેસ સમિતિના માલસીભાઈ મહેશ્વરી, મંજી મહેશ્વરી, રમજાન નોળે, પ્રેમચંદે, રઘુવીરસિંહ જાડેજા, રમજાન કેર, આદમભાઈ લોધરા, સલીમ ચૌહાણ, રામ ગઢવી, મોહન ગઢવી, ધર્મેન્દ્રસિંહ જાડેજા, નારુબા જાડેજા, મુરજીભાઈ મહેશ્વરી, લખધીરસિંહ જાડેજા, નૂરમામદ કેર, ઓસમાન નોતિયાર, હાજી ઇસ્માઇલ કેર, અબુબકર જત, પ્રતાપસિંહ ચાવડા, હુસેન શાહ પીરજાદા, જાફર મંધરા, હાજી અભા ઉઠાર, શંકરભાઈ મહેશ્વરી, જકરિયા લુહાર વગેરે ઉપસ્થિત રહેલ.
એટલે રાજ્યમાં થયેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ વ્યાપક પ્રમાણમાં નુકસાનનો સર્વે કરી અને તાત્કાલિક ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવે એ માટે આજે અમે પ્રદેશ કોંગ્રેસ સમિતિની સૂચના અનુસાર તાલુકા કોંગ્રેસ સમિતિ વતીથી મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપેલ છે અને રાજ્ય સરકારને રજૂઆત કરવા માટે અનુરોધ કરેલ છે કે તાત્કાલિક ખેડૂતોને મદદ કરવામાં આવે.
છેલ્લા અઠવાડિયાથી ગુજરાત રાજ્યની અંદર કમોસમી વરસાદ પડી રહ્યો છે. ખેડૂતો પાયમાલ થઈ ગયા છે અને પાક બગડી રહ્યો છે. તો આજ રોજ અબડાસા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યો છે, એમાં અમે સરકારશ્રીને અમારી માંગણી છે કે ખેડૂતોના લેણા માફ કરે અને તાત્કાલિક સર્વે ગામડાઓની અંદર કરી અને ખેડૂતોને ન્યાય અપાવે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ.